टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
પર નજર કરીએ તો એસટીમાં મુસાફરી કરનારાઓ માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં હાઈવે પર મુસાફરોને લૂંટતી હોટલને જીએસઆરટીસીએ ડિલિસ્ટેડ કરી છે અને ફૂડ અને બિલના નામે દાદાગીરી કરતી હોટલ પર હવે એસટી બસ ઊભી નહીં રહે. જીએસઆરટીસીએ રાજ્યના વિવિધ રૂટની સત્તાવીસ હોટલ્સનો પરવાનો રદ કર્યો છે. તો ફૂડ એન્ડ બિલના કારણે જે દાદાગીરી હોટલો દ્વારા કરવામાં આવી હતી, સંચાલકો દ્વારા કરવામાં આવતી હતી, તેને લઈને મહત્વનો નિર્ણય અત્યારે લેવામાં આવ્યો છે. એસટીમાં મુસાફરી કરનારાઓ માટે આ સૌથી મોટા અને રાહતના સમાચાર એ કહી શકાય કે જ્યાં આગળ હાઈવે પરના મુસાફરોને જેટલી પણ હોટલો લૂંટ ચલાવી રહી હતી, દાદાગીરી કરતી હતી, બિલ અને ફૂડને લઈને ગ્રાહકો પર દબાણ કરવામાં આવતું, દાદાગીરી કરવામાં આવતી, તે તમામ હોટલ સંચાલકોને GSRTC દ્વારા ડિલિસ્ટેડ કરી દેવામાં આવી છે. રાજ્યના વિવિધ સત્તાવીસ જેટલા હોટલના નામ સામે આવ્યા છે જેને ડિલિસ્ટેડ કરી દેવામાં આવી છે અને મહત્વપૂર્ણ નિર્ણય અત્યારે GSRTC દ્વારા લેવામાં આવ્યો છે. હાઈવે પર મુસાફરોને જેટલી પણ હોટલો દ્વારા દાદાગીરી કરવામાં આવતી હતી, આપે પણ જ્યારે જ્યારે GSRTC બસમાં મુસાફરી કરી હશે અને તે દરમિયાન અનેકવાર અનુભવ્યું હશે કે હોટલવાળા દાદાગીરી કરી રહ્યા છે, બિલને લઈને, ખાવાને લઈને દાદાગીરી કરતા એ તમામ હોટલો સંચાલકોની જેટલી પણ ફરિયાદો સામે આવી હતી તેમને અત્યારે ડિલિસ્ટેડ કરી દેવામાં આવી છે. મહત્વનું છે, આ તમામના નામ અત્યારે સામે આવી ચૂક્યા છે અને હવે આ નામ કયા કયા છે તેની લિસ્ટ પણ એક સામે આવી ચૂકી છે, તે પણ આપણે જોઈ લઈએ કે કઈ કઈ હોટલો છે કે જેનો પરવાનો છે તે રદ કરવામાં આવ્યો છે. તેવી હોટલો આ નિગમ દ્વારા જેટલી પણ હોટલો છે, જે ડિવિઝન વડોદરા પહેલામાં આવે છે, અમદાવાદ સુરત રૂટનું નામ છે ને હોટલ છે સ્વાજી ઇન, કે જેનો એડ્રેસ આવેલું છે કરજણ તાલુકાનું, આ વડોદરા ખાતેનું આ હોટલ આવેલી છે કે જેનો પણ અત્યારે પરવાનો છે તે રદ કરી દેવામાં આવ્યો છે. આમના સંચાલકો દ્વારા ત્યાં હોટલ પર બિલ ફૂડને લઈને માથાકૂટ થતી હતી, તેમના દાદાગીરી તેઓ દ્વારા કરવામાં આવતી હતી અને તેને લઈને જ્યારે ફરિયાદો મળી ત્યારબાદ એક્શન લેવામાં આવ્યું છે. બીજી જે છે સુરત, અમદાવાદ અને જે ડિવિઝન છે વડોદરા ખાતે આવેલી, સાથે સાથે રૂટ નેમ સુરત અને વડોદરા ખાતે આ દોડતી બસ, જ્યાં હોટલ વિશાલા ખાતેનું અને સાથે સાથે જ આ આવેલી છે દેઠાણ કરજણ તાલુકાની અંદર હોટલ વિશાલા, કે જેની પણ ફરિયાદ સામે આવ્યા બાદ હવે દાદાગીરી બાદ તેને પણ સામે એક્શન લેવામાં આવ્યું છે. કાર્યવાહીના ભાગરૂપે પરવાનો રદ કરવામાં આવ્યો. ડિવિઝન વડોદરાની જ સુરત અમદાવાદ રોડ પરની કે જે હોટલ બસેરા આવેલી છે અને તે ભરૂચ તાલુકાના વરેદિયા ખાતે આવેલી આ ભરૂચ જિલ્લામાં આવેલી બસેરા હોટલની પણ ફરિયાદો મળી હતી, તેને પણ બી ગ્રેડમાં મૂકવામાં આવી હતી અને હવે તેનો પણ પરવાનો છે તે રદ કરવામાં આવ્યો છે. ચોથી વડોદરા ડિવિઝનની છે સુરત અમદાવાદ રોડની, કે જ્યાં એ રૂટ નેમ જે બતાવી રહ્યું છે સુરત અમદાવાદને હોટલ સતી માતા. આ હોટલ કે જે કરજણ તાલુકામાં વડોદરા જિલ્લાની અંદર આવેલી છે અને સાંસ રોડ ખાતે આવેલી આ હોટલ સતી માતા કે જેનો પણ જે પરવાનો છે તે રદ કરી દેવામાં આવ્યો છે. રાજકોટ ડિવિઝન, રાજકોટ ડિવિઝનનું આ છે જ્યાં ભુજ ધાંગધ્રાની અને અમદાવાદ રૂટની આ હોટલ હોટલ શિવશક્તિ કે જે પણ શિવશક્તિ હોટલ સુરેન્દ્રનગર જિલ્લામાં દસાડા તાલુકા પાસે આવેલી આ હોટલ શિવશક્તિનો પરવાનો છે તે પણ રદ કરવામાં આવ્યો છે. તો વાત હવે કરીએ ડિવિઝન પાલનપુરની, કે જ્યાં પાલનપુર ખાતે પણ જે અમદાવાદ પાલનપુર રૂટ પર જે હોટલ રોનક આવેલી છે કે જે ખાલી ક્રોસ રોડ અને સિદ્ધપુર જે પાટણ જિલ્લાની અંદર આવેલી હોટલ રોનક કે જેને પણ પરવાનો છે તે રદ કરી દેવામાં આવ્યો છે. અને આવી તમામ જે લિસ્ટ છે તે પણ સામે આવી છે અને તેને લઈને અત્યારે આ તમામ હોટલના પરવાના છે તે રદ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ફૂડ અને બિલના નામે દાદાગીરી કરતી તમામ હોટલ સંચાલકો સામે કાર્યવાહી જીએસઆરટીસીએ કરી છે.